બનાસ કમલમનું ઉદ્ઘાટન કરતા પ્રદેશ ભાજપ પ્રમુખ. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા ચડોતર ખાતે અત્યાધુનિક સુવિધાઓથી સુખ બનાસ કમલમ નામે જિલ્લા ભાજપ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. ત્યારે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલના હસ્તે આજે જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી બન્યા બાદ નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ અમિતભાઈ શાહના પ્રયાસોથી દેશના સાતસો જિલ્લામાં ભાજપના અદ્યતન કાર્યાલય બનાવવાનો સંકલ્પ વ્યક્ત કરાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ કાર્યાલય તો કેબિનેટ મંત્રીઓના કાર્યાલય કરતાં પણ સારું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. પોતાને હાર ગમતી ન હોય તેઓ હાર પહેરવાનું પણ પસંદ કરતા નથી. ત્યારે બનાસકાંઠા લોકસભાની સીટ પર થયેલી હારનું દર્દ તેઓના પ્રવચનમાં છલકાયું હતું. તેઓએ આપણો જન્મ જ જીતવા માટે થયો હોવાનું જણાવીને બીજી વાર આવી ભૂલ ન થાય તે જોવા કાર્યકરોને અનુરોધ કર્યો હતો. જ્યારે બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ કાર્યકરોને કાર્યાલયમાં બેસી લોકોના કામ કરી વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાર્થક કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરજી સહિત પ્રદેશ અને જિલ્લાના ભાજપના અગ્રણીઓ, ધારાસભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે બનાસકાંઠા લોકસભાની હારનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે મને હાર પસંદ નથી એટલે તો ફૂલનો હાર પણ પહેરતો નથી. તેઓના પ્રવચનમાં બનાસકાંઠા લોકસભાની હારનું દર્દ છલકાયું હતું. તેઓએ જણાવ્યું હતું કે અમારો જન્મ જ જીતવા માટે થયો છે, હવે પસ્તાવાનો મતલબ નથી, હવે કોઈ એરોગેરો નથ્થુગેરો આવી ન જાય તે માટે ભાજપના કાર્યકરોને આહવાન કર્યું હતું. પાટીલનો પાવર તો કાર્યકરો છે. પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જલ શક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવાની વાત કરનારાઓને આડે હાથ લીધા અને તેઓએ જણાવ્યું કે વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારે પાટીલનો પાવર ઉતારવાની વાત કરી હતી, પણ એમને ખબર નથી કે પાટીલનો પાવર કાર્યકરો છે, જેઓનો જન્મ જ જીતવા માટે થયો છે.
કાર્યાલય એક એવું સ્થળ છે કે એનું નામ જ છે કાર્ય. કાર્ય કરવા માટે ક્યાં ભેગા થવું? તો કે કાર્યાલય મળજો. પ્રમુખ સવારે ઘરેથી નીકળે, બીજે ક્યાંય જવાનું ના હોય તો સીધા કાર્યાલય આવે. કાર્યકર્તાને કોઈનો પણ સંપર્ક કરવો હોય અથવા કોઈ પોતાની વાત કેવી હોય તો કોઈ સ્થળ પર આવી શકે, તો એને કાર્યાલય કહેવાય. અને એ કાર્યાલય આવું અદ્યતન બને એ તમારા સાથ સહકાર વગર ક્યાંય શક્ય ના બને. એ આ કાર્યાલય માટે તમને એટલા માટે ખૂબ ખૂબ અભિનંદન બી આપું છું, તમારા સાથ સહકાર માટે આભાર પણ માનું છું. કાર્યાલયનું નિર્માણ પણ સરસ થયું, પણ એક મનમાં દર્દ રહી ગયો. મને હમણાં હું એક ડિબેટમાં હતો, મને ત્યાં પૂછ્યું કે તમને હારવાનું ગમતું નથી? તમને ખબર છે ને કે હું તો હાર પણ નથી પહેરતો. હાર જેમાં નામ છે હાર, એ હાર પણ નથી પહેરતો. પણ મેં એમને કહ્યું કે અમારા કાર્યકર્તાઓ સાથે અમે સંકલ્પબદ્ધ છીએ. અમારો જન્મ જ જીતવા માટે થયો છે. થયો છે કે નહીં? એમણે બીજો પ્રશ્ન કર્યો કે હવે પ્રમુખ બદલાવાના, કોણ આવશે? મેં કીધું ભાજપનો કાર્યકર્તા જ આવશે. એમણે કહ્યું કે કેવું કામ કરશે? મેં કીધું મારા કરતા સારું કરશે, કેમ કે કાર્યકર્તાઓ સાથે અમે બધા જ એના સપોર્ટમાં રહીશું, એટલે ખૂબ સારું કામ આવનારા નવા પ્રમુખ પણ કરશે. મિત્રો, લોકોની અપેક્ષા છે. મીડિયાવાળા ડિબેટમાં પ્રશ્ન પૂછે છે, એનું કારણ છે કે લોકોના મનમાં બી આ પ્રશ્ન છે, અને એટલા જ માટે મેં એને જવાબ આપ્યો કે અમારો જન્મ જીતવા માટે થયો છે. એવા સંકલ્પ સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે એને હરાવવા ક્યાંય કોઈ સંભવ જ નથી. લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય. બીજી વાર કોઈ એરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય, પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એમની તાકાત નથી કે પાવર ઉતારી શકે. આ તમારો પાવર છે, કોઈ ઉતારી શકે ભાઈ? તો બોલો ને એમ. બીજી વાર કોઈ એવું બોલવાની હિંમત ના કરે, એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કોઈ ઉતારી શકે? ના ઉતારી શકે.
વાતનો આનંદ છે.
તમામનો પુનઃ આભાર વ્યક્ત ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે વિનંતી છે.
આનંદ એ વાતનો છે કે આદરણીય અમારા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આજે એને ખુલ્લું મૂક્યું છે.
જેમને પણ બાકી હોય તેમને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે વિનંતી છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત.
એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, ત્રીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવ્યા છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે.
અસ્તુ. ભારત માતા કી જય. સર્વેનો પુનઃ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ભૂગર્ભમાં જલ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે, એ પ્રકારની વાત કરી છે.